વડોદરાની હોટલમાં 16 વર્ષના બાળકનું માનસિક-આર્થિક શોષણ કરતા શખ્સ સામે ફરિયાદ. વડોદરાના હરણીના ભેરુનાથ રાજસ્થાન નામની હોટલમાં ગોંધી રાખી બાળમજૂરી કરતા બાળકને AHTUની ટીમે મુક્ત કરી હોટલ માલિક સામે ફરિયાદ નોંધાવી છે. AHTU હરણી પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન AHTU ટીમને બાતમી મળી હતી કે ભેરુનાથ રાજસ્થાની હોટલ, ક્રિષ્ના લીલા માર્કેટ, ટોલનાકા પાસે ગોલ્ડન ચોકડી પાસે હોટલવાળો નાના છોકરાઓ પાસે બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક તેમજ માનસિક શોષણ કરે છે. જેના આધારે દરોડા કરવામાં આવ્યા હતા. તે દરમિયાન એક 16 વર્ષનો સગીર છોકરો મળી આવ્યો હતો. તે તરુણ શ્રમયોગીને પૂછપરછ કરતા તેણે જણાવ્યું કે તે પોતે આ હોટલમાં છેલ્લા એક મહિનાથી કામ કરતો હતો અને માસિક રૂપિયા 9,500 પગાર નક્કી કર્યો હતો. આ કાર્યવાહીમાં હોટલ માલિક સગીર બાળકનું માનસિક તેમજ આર્થિક શોષણ કરતો હોવાનું સતીશ નગજી પ્રજાપતિ, હાલ રહેઠાણ ભેરુનાથ રાજસ્થાન હોટલ, ક્રિષ્ના લીલા માર્કેટ, ટોલનાકા પાસે ગોલ્ડન ચોકડી, વડોદરા શહેર હોટલમાં, મૂળ રહેઠાણ ગામ બેમાલી કુમારી ખેડા, તાલુકો કરેડા, જિલ્લો ભીલવાડા, રાજસ્થાન સામે હરણી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી વધુની કાર્યવાહી હાથ ધરી છે.